નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે બહુ જ ગંભીર કહી શકાય એવી ચર્ચા કરવાના છીએ. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને નરેન્દ્ર મોદીની એનડીએ સરકારના કેબિનેટ મંત્રી જગત પ્રકાશ નડ્ડાએ આજે કોંગ્રેસના અધ્યક્ષ અને રાજ્યસભામાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેને જે પત્ર લખ્યો છે, એ પત્ર રાહુલ ગાંધીને આ દુનિયામાંથી પરલોકમાં મોકલી આપવા માટે એમના કાર્યકરોને, એમના મિનિસ્ટરોને, એમના એમએલએઝને, સંસદ સભ્યોને એકદમ ગ્રીન સિગ્નલ આપતો હોય એવો લાગે છે. લાજ શરમ છૂટી ગઈ છે. ભારતીય જનતા પાર્ટી આખી કેમ નથુરામ ગોડસેને પગલે ચાલવા માંગે છે એનું એક ઉદાહરણ આ પત્રમાં આપણને મળે છે. 18 સપ્ટેમ્બર 2024ના રોજ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષના લેટરહેડ પર એ પત્ર લખે છે, શ્રી મલ્લિકાર્જુન ખડગેજી, आदरणीय खड़गे जी, आपने राजनीतिक मजबूरीवश जनता द्वारा बार बार नकारे गए अपने फेल्ड प्रोडक्ट को एक बार फिर से पॉलिश कर बाजार में उतारने के प्रयास में जो पत्र देश के यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी को लिखा है, उस पत्र को पढ़कर मुझे लगा कि आपके द्वारा कही गई बातें यथार्थ और सत्य से कोसों दूर है। ऐसा प्रतीत होता है कि पत्र में आप राहुल गांधी सहित अनेक नेताओं की करतूतों को या तो भूल गए हैं या उसे जानबूझकर नजरअंदाज किया है। इसलिए मुझे लगा कि उन बातों को विस्तार से आपके संज्ञान में लाना जरूरी है।
આપણે અગાઉ જ્યારે ચર્ચા કરી ત્યારે નરેન્દ્ર મોદી હોય કે મનમોહન સિંહ વડાપ્રધાન હોય, જ્યારે એમના મિનિસ્ટર કઈ નિવેદન કરે ત્યારે એ નિવેદન એ પ્રાઇમ મિનિસ્ટરનું ગણાય. કલેક્ટિવ રિસ્પોન્સિબિલિટીની આપણે વાત કરી હતી. અને જ્યારે નરેન્દ્ર મોદીની સરકારના મંત્રીઓ લોકસભામાં વિપક્ષના નેતા, રાયબરેલીના ચૂંટાયેલા લોકસભાના સભ્ય અને કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીને આ લોકશાહી રાષ્ટ્રની અંદર દેશના પ્રથમ નંબરના આતંકવાદી કહેતા હોય ત્યારે એ શબ્દો બીજા કોઈના નહીં પણ નરેન્દ્ર મોદીના છે એવું પ્રતીત થાય. Collective responsibility. અને નરેન્દ્ર મોદી તો એન્ટાયર પોલિટિકલ સાયન્સમાં માસ્ટર્સ કર્યું છે એમ કે છે, તો એમને તો આ સુપેરે ખ્યાલ હોવો જોઈએ. પણ આ જે પત્ર છે, પત્રની વિગતો એવી છે કે એમાં રાહુલ ગાંધીની જીભ કાપી નાખવાની વાત ભાજપના મિત્ર પક્ષના ધારાસભ્ય કે અને ભારતીય જનતા પાર્ટીના રાજ્યસભાના સભ્ય એ જીભ કાપી નાખવાથી નહીં ચાલે, એને બાળી નાખવી પડે એમ કે, અને ઉત્તર પ્રદેશના કેબિનેટ મંત્રી એ પણ રાહુલ ગાંધીને દેશના આતંકવાદી નંબર 1 કે, ત્યારે અમને પ્રશ્ન થવો સ્વાભાવિક છે કે જો રાહુલ ગાંધી એ આતંકવાદી નંબર 1 હોય તો નરેન્દ્ર મોદીની સરકાર એમને છૂટા શું કામ ફરવા દે છે? નરેન્દ્ર મોદીની સરકાર એટલી નિર્વીર્ય છે કે રાહુલ ગાંધી જો આતંકવાદી નંબર 1 હોય આ દેશનો, તો એને જેલના સળિયા પાછળ કેમ ધકેલી નથી દીધો? કોઈક એને નેસ્ત નાબૂદ કરી નાખવાની વાત કરે છે. અમે જે શબ્દ પ્રયોગો કરીએ છીએ એ શબ્દ પ્રયોગોમાં પણ અમે મર્યાદા વાપરીએ છીએ. આનાથી ભયંકર શબ્દ પ્રયોગો કર્યા છે અને એ મને લાગે છે કે આપણે સભ્ય સમાજની અંદર વાપરી ન શકાય. પણ લાજવાને બદલે ગાજવાની વાત કરનાર ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ એ યાદ દેવડાવે છે મલ્લિકાર્જુન ખડગેને કે સોનિયા ગાંધીએ મોદી માટે મોત કા સોદાગર એવો શબ્દ પ્રયોગ વાપર્યો હતો.
મોદીએ સોનિયા ગાંધી માટે શું શબ્દ પ્રયોગો વાપર્યા હતા એ જેપી નડ્ડા નથી ટાંકતા. જગત પ્રકાશ નડ્ડા, જેમના સાસુને કારણે એ ભારતીય જનતા પાર્ટીમાં છે, એમના સાસુ મંત્રી પણ હતા, લોકસભાના સભ્ય પણ હતા. પરિવારવાદ તો ભારતીય જનતા પાર્ટીમાં ફાટ ફાટ થઈ રહ્યો છે અને રાહુલ ગાંધીના પરિવારવાદની એ વાતો કરે છે. મોત કે સોદાગર એ શબ્દ પ્રયોગ એને આપણે પણ વખોડ્યો હતો કે આવો શબ્દ પ્રયોગ ન થાય. સોનિયા ગાંધીએ એના માટે એના પરિણામો પણ ભોગવ્યા છે. પણ નરેન્દ્ર મોદીએ શું કહ્યું? એક ચીફ મિનિસ્ટર તરીકે, એક પ્રાઇમ મિનિસ્ટર તરીકે, કોંગ્રેસની વિધવા, બાકી શું શું કહ્યું છે મારે અત્યારે પુનરાવર્તન નથી કરવું. રાહુલ ગાંધી માટે શું કહ્યું છે? જર્સી બછડા. પ્રાઇમ મિનિસ્ટર અને ચીફ મિનિસ્ટર તરીકે નરેન્દ્ર મોદી કંઈ પણ બોલી શકે અને રાહુલ ગાંધી ધારો કે કંઈ કહ્યું અથવા તો સોશિયલ મીડિયામાં કોઈએ કંઈ કહ્યું અને રાહુલને નામે ચડાવી દેવામાં આવે તો મને લાગે છે કે કંઈ ખોટું થઈ રહ્યું છે એવું જરૂર આપણે અનુભવવું જોઈએ. પેટમાં જે દુખે છે એ છે કે આ રાહુલ ગાંધીએ મોદી શાહની સરકારનો જે ડર હતો લોકોમાં, એ ખોફ છે ને એ ખતમ કરી નાખ્યો છે. એણે પ્રજાને જાગતી કરી છે. એની પપ્પુ તરીકેની જે છબી ઉપસાવવાની કોશિશ કરી હતી એ મટિયામેટ થઈ ગઈ છે અને એ ચેલેન્જ તરીકે ઊભો થયો છે. અને ઇન્ડિયા ગઠબંધને મોદીને માટે એવી સ્થિતિ નિર્માણ કરી છે કે એને બહુમતી પણ નથી મળી. બાકી તો શેખી તો મારી હતી 370ની બેઠકોની અને 400 પાર એનડીએ ની આવશે એમ કહ્યું હતું. 272ની બહુમતી થાય લોકસભામાં, 240 સમેટાઈ ગયા. એનું દુઃખ છે, આ એની વ્યથા છે. અને એ મારી દ્રષ્ટિએ તમારો રાજકીય વિરોધી હોય તો પણ એને કોઈ મારી નાખવાની વાત કરે, કોઈ એને વિશે એલફેલ વાત કરે ત્યારે શું કરી શકાય? અટલજી હોત તો શું કરત? ભારતીય જનતા પાર્ટીના જૂના જે કાર્યકરો છે, જનસંઘના જે કાર્યકરો છે, અત્યારે છે ને હડસેલાઈ ગયેલા કાર્યકરો છે, નેતાઓ છે, એ લોકોને આ પ્રશ્ન મારો છે આરએસએસ ના અધિકારીઓને આ પ્રશ્ન છે કે આ સંસ્કૃતિ ભારતની સંસ્કૃતિ છે? ખડગેજીએ પ્રાઇમ મિનિસ્ટરને લખ્યું કે જે લોકોએ આવા નિવેદનો કર્યા રાહુલ ગાંધીની વિરુદ્ધમાં, એમની સામે કાર્યવાહી થવી જોઈએ. એટલું જ નહીં, એમને આવા નિવેદનો કરતા રોકો. નરેન્દ્ર મોદી એ રોકી શકે, એમની પાર્ટીના નેતાઓ છે, એમના મિત્ર પક્ષોના નેતાઓ છે, અને એનું ઉદાહરણ રાહુલ ગાંધીએ પૂરું પાડ્યું. તમને ખ્યાલ છે કે અમેઠીમાંથી સ્મૃતિ ઈરાની એ હારી ગયા પછી રાહુલ ગાંધીના જે ભારતીય જનતા પાર્ટી વાળાઓને ઇવન બેન પણ કહેતા હતા, રાહુલ ગાંધીના પીએ ને ઊભા કર્યા છે અને એ તો હારી જવાના છે. પણ જ્યારે એણે થમ્પિંગ મેજોરિટીથી સ્મૃતિબેન ઈરાનીને, જે ખૂબ લાડકા મંત્રી હતા, કેબિનેટ મિનિસ્ટર હતા, એમને જ્યારે હરાવ્યા અને જ્યારે કોંગ્રેસના લોકો અને રાહુલ પ્રેમીઓએ સ્મૃતિબેન ઈરાનીને ટ્રોલ કરવાનું ચાલુ કર્યું ત્યારે રાહુલ ગાંધીએ એમને વાર્યા હતા. રાહુલ ગાંધીએ સ્મૃતિ ઈરાનીનું નામ પહેલી વખત લીધું કે એમની વિરુદ્ધમાં આવું ન કરાય. બાકી સ્મૃતિ ઈરાનીએ રાહુલની ટીકા કરવામાં કશું જ બાકી નથી રાખ્યું, નહેરુ ગાંધી ફેમિલીની ટીકા કરવામાં કશું જ બાકી નથી રાખ્યું. પણ રાહુલ ગાંધીએ જે ગ્રેસ બતાવી હતી, નરેન્દ્ર મોદી પાસેથી એ ગ્રેસની અપેક્ષા હતી. એને બદલે નરેન્દ્ર મોદી વતી ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડા જે પત્ર લખે છે, એમાં આજે જેમણે જેમણે નિવેદનો કર્યા છે રાહુલ ગાંધીની વિરુદ્ધમાં, કેન્દ્રીય મંત્રી રવનીતસિંહ બિટ્ટુ કે બીજા બધા, એ બધાએ ઉપરથી એ લોકોને લાજવાને બદલે ગાજવા માટે પ્રેરણા પૂરી પાડી છે. અને બિટ્ટુએ તો એમ કહ્યું છે કે હું પાર્લામેન્ટમાં આ વાત કરવા માંગુ છું. આ પાછા નડ્ડા લખે છે ખડગેજીને કે રાહુલ કી કરતૂતે ન ભૂલે. भाजपा के राष्ट्रीय अध्यक्ष जेपी नड्डा ने 18 सितंबर को कांग्रेस अध्यक्ष मल्लिकार्जुन खड़गे के नाम ओपन लेटर लिखा। नड्डा ने लिखा कि आप राहुल गांधी समेत अनेक नेताओं की करतूतों को भूल गए हैं या फिर उन्हें जानबूझकर नजरअंदाज कर रहे हैं।
એટલે એનો અર્થ એ થયો કે રાહુલ ગાંધીને આ વિશ્વમાંથી પરલોકમાં મોકલી આપવાની ધમકીઓ જેમણે આપી છે, એમની જીભ કાપી નાખવાની ધમકી આપી છે, એમની જીભ બાળી નાખવાની ધમકી આપી છે, એમને આતંકવાદી જાહેર કરવાની ધમકી આપી છે, એ બધાને હજુ પણ વધારે કરે, હજુ પણ આક્રમક થાય એને માટે નડ્ડાજીનો આ પત્ર એ વધારે પ્રોત્સાહન પૂરું પાડતો હોય એવું લાગે છે. ખડગેજીએ તો પાંચ પાંચ દાયકા સુધી રાજકીય ક્ષેત્રમાં મહત્વની ભૂમિકા ભજવી છે. એમણે લખ્યું કે ભારતીય સંસ્કૃતિ એ અહિંસા, સદભાવ અને પ્રેમની સંસ્કૃતિ તરીકે દુનિયાભરમાં જાણીતી છે. ઘૃણા જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં જોવા મળે છે, એવી ઘૃણાને કારણે જે પરિસ્થિતિ નિર્માણ થઈ હતી એને કારણે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને પ્રાઇમ મિનિસ્ટર ઇન્દિરા ગાંધી અને પ્રાઇમ મિનિસ્ટર રાજીવ ગાંધી એમની હત્યાઓ થઈ છે એ આપણે જાણીએ છીએ. એટલે તમે માન્ય વડાપ્રધાન, તમે તમારા સાથીઓને, તમારા પક્ષના નેતાઓને હિંસક બયાન આપતા રોકો, એમણે આટલી વિનંતી કરી હતી. પણ મને લાગે છે કે નડ્ડાજીને આ જે પત્ર on behalf of the Prime Minister એમણે લખ્યો છે એમ જ માનવું પડે, કારણ કે કલેક્ટિવ રિસ્પોન્સિબિલિટી છે. નડ્ડા મોદીની કેબિનેટમાં છે અને એ જે ભાષાનો પ્રયોગ કરે છે, મને લાગે છે કે રાહુલ ગાંધીએ પ્રાઇમ મિનિસ્ટરને લખેલા પત્રમાં આવી કોઈ ભાષા, અવિવેકી ભાષા એ તમને જોવા નહીં મળે. રાહુલ ગાંધી વિશે એ કહે છે કે દેશ તોડનારા વિદેશી તત્વોનો અહીંયા ભારતમાં લોકશાહી બચાવવા માટે હસ્તક્ષેપ કરવા માટે નિમંત્રણ છે. ઓન the contrary, રાહુલે યુકેમાં અને અમેરિકામાં કહ્યું છે કે અમે અમારું ફોડી લઈશું, અમારે અમારી લોકશાહી બચાવવા માટે અમે પૂરતા છીએ, અમારે બહારની મદદ નથી જોઈતી. પણ એના નિવેદનોને જે રીતે ટ્વિસ્ટ કરવામાં આવે છે, અનામત વિશે પણ જે નિવેદન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કર્યું હતું એ જ નિવેદન રાહુલ ગાંધી કરે છે, ત્યારે એને છે ને વિકૃત રીતે રાહુલ ગાંધી અનામતને ખતમ કરવા માંગે છે એવી વાત પ્રચારિત કરવામાં આવે છે ભારતીય જનતા પાર્ટી અને સરકાર તરફથી.
પાછા નડ્ડાજી એટલે અટકતા નથી. જમ્મુ કાશ્મીરમાં શાંતિ ભંગ થાય એને માટે રાહુલ ગાંધી ઝેર ઓકે છે અને પાકિસ્તાની તત્વોને સાથે વાતચીત અને વેપાર ઉપરાંત 370ની જે કલમ છે એને પાછી લાવવા માંગે છે અને હિન્દુ સનાતન સંસ્કૃતિનું અપમાન કરે છે. આ બધા જુઠ્ઠાણાઓ એમણે આ પત્રની અંદર રાહુલ ગાંધીને નામે ચડાવીને લખ્યા છે. આનો સીધો અર્થ બહુ સ્પષ્ટ છે. મારા પ્રાઇમ મિનિસ્ટર કાબુલથી વગર નિમંત્રણે સામેથી ફોન કરીને પાકિસ્તાનના વડાપ્રધાનની કેક ખાવા માટે જાય તો એની સામે વાંધો નહીં, પણ રાહુલ ગાંધી એમ કે આપણે પડોશી દેશો સાથે મંત્રણાઓ મારફત સંબંધો સ્થાપિત કરવા પડે, જમ્મુ કાશ્મીરનો વ્યાપાર છે ને એ સ્થાપિત કરવો પડે, એમણે આતંકવાદ બંધ કરવો જોઈએ એવું પાકિસ્તાનને એણે અમેરિકામાં પણ કહ્યું, પણ એના નિવેદનોને વિકૃત રીતે જેમણે રજૂ કરવા છે એ આ બાબતોમાં ક્યાં પાછા પડવાના? કારણ તમને ખ્યાલ હશે, જમ્મુ કાશ્મીરના લોકોનો જે વેપાર પાકિસ્તાન સાથે જે ત્યાં ઓફિશિયલી આપણો વેપાર ચાલતો હતો અને આજે પણ ચાલે છે, કોણે કીધું નથી ચાલતો? પાકિસ્તાન સાથેનો વેપાર ચાલુ છે અને ભાઈ શ્રી કહે છે તો રાહુલ ગાંધી કે ખોટું ખોટું શું કહ્યું એણે? ચીન ભારતનું દુશ્મન છે. હવે તો સરકારના માણસો કબૂલવા માંડ્યા છે કે લડાખમાં એ ઘૂસી ગયું છે, અરુણાચલ પ્રદેશમાં ઘૂસી ગયું છે, અને છતાં નરેન્દ્ર મોદી માટે ચીન, નરેન્દ્ર મોદીને ચીન માટે એવો કેવો પ્રેમ ઉભરાઈ જાય છે કે $100 બિલિયન નો લાભ છે ને દર વર્ષે વ્યાપારમાં ચીનને ખટાવે છે. આ જ સમજાતું નથી, કારણ કે વ્યાપાર તુલામાં ચીનને $100 બિલિયન જેટલો લાભ થાય એટલો ઇમ્પોર્ટ ચીનથી કરવામાં આવે છે. એ બંધ કેમ નથી કરતા ભાઈ? 18 કરતા વધારે વખત નરેન્દ્ર મોદી ચીની રાષ્ટ્રપતિ શી જિનપિંગને મળ્યા છે, પણ લડાખમાં 5000 ચોરસ કિલોમીટર જમીન ચીને ગપચાવી છે, છતાં એના વિશે કેમ વાત નથી કરી?
તાપીર ગાઓ, અરુણાચલ પ્રદેશનો ભારતીય જનતા પાર્ટીનો લોકસભાનો સભ્ય, જેની સાથે હું વાત કરતો હોઉં છું, એણે ખુલ્લેઆમ કહ્યું કે ભારતીય સરહદમાં ચીને ગામડાઓ વસાવ્યા છે, તો નરેન્દ્ર મોદી કેમ મૌન છે? પ્રશ્નો તો થવાના અને વિપક્ષને પ્રશ્નો કરવાનો અધિકાર છે. સત્તામાં બેઠા છો 10 વર્ષ સુધી, તમે જે કર્યું છે એનો હિસાબ તમારે આપવો પડે. સત્તામાં હોય એને જ સવાલ થઈ શકે, વિપક્ષમાં હોય એને સત્તાને લગતા સવાલો ન થઈ શકે. કે બીજા દેશો સાથે હગિંગ કરવાથી સંબંધો સારા થઈ જતા હોત. પાપાને યુદ્ધ રૂકવા દિયા, કેમ હજુ યુક્રેન અને રશિયાનું યુદ્ધ ચાલુ જ છે? અરે મણિપુર ભડકે બળે છે, નરેન્દ્ર મોદી શું કરે છે? પ્રશ્ન તો થવાનો ને. ત્યાંનો ભારતીય જનતા પાર્ટીનો મુખ્યમંત્રી કેમ બદલવામાં નથી આવ્યો? પ્રશ્ન તો થવાનો ને. તમને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીનું રાજીનામું ખપે છે, પણ મણિપુર જવાની તૈયારી નથી. અને કોઈ પૂછે પત્રકાર અમિત શાહને, ગૃહમંત્રીને, કે પ્રાઇમ મિનિસ્ટર મણિપુર ક્યારે જશે, તો એમનો જવાબ ઉદ્ધત હોય છે. એ કહે છે જશે ત્યારે ખબર પડશે. રાહુલ ગાંધીને વિશે આજે ધમકીઓનું ઉચ્ચારણ થાય છે, એના વિશે ગૃહમંત્રીને સવાલ પૂછવામાં આવે પત્રકારો તરફથી, તો એ કહે છે હું રાજકીય પ્રશ્નોના જવાબ નથી આપવાનો. ભાઈ, સુરક્ષાનો પ્રશ્ન છે, તમારી, મારી અને આપણી સૌની અને સંસદ સભ્યોની બધાની સુરક્ષાની જવાબદારી એ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના શિરે છે. કાલ ઉઠીને રાહુલ ગાંધીને કંઈ પણ થયું તો એની જવાબદારી નરેન્દ્ર મોદી અને અમિત શાહની છે. અને આ જે પત્ર લખ્યો છે જેપી નડ્ડાએ, એ પત્ર એ આ ધમકીઓ આપનારાઓને વધારે ઉશ્કેરવા માટે જાણે કે લખાયો હોય એવી રીતે એની ભાષા ઉપરથી લાગ્યા વિના રહેતું નથી. આજે બીજા બહુ જ મહત્વના સમાચાર એ છે કે તિરુપતિ, તિરુમલા, ત્યાં એટલે કે જે આસ્થા સ્થળ છે સનાતન ધર્મીઓનું, આપણે વેંકટેશ્વરાના દર્શને જઈએ છીએ, પણ આજે નહીં પણ ગઈકાલે બુધવારે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ એક બહુ જ ગંભીર નિવેદન કર્યું છે. એમણે કહ્યું છે કે અગાઉની જે વાયએસઆર કોંગ્રેસની જગનમોહન રેડ્ડીની જે સરકાર હતી એ સરકારના શાસન દરમિયાન તિરુપતિમાં જે લડ્ડુ પ્રસાદ તરીકે આપવામાં આવે છે એમાં પશુની ચરબી ભેળવવામાં આવતી હતી. હવે શુદ્ધ ઘીના લડ્ડુ ઉપલબ્ધ થશે. મારે આ તબક્કે કોઈ ધાર્મિક વાત અથવા વિવાદ નહોતો કરવો, પણ તમને ખ્યાલ હશે કે જગનમોહન રેડ્ડી એ ખ્રિસ્તી છે. તિરુપતિ એ એના જે અધ્યક્ષ હોય એ હિન્દુ હોવા જોઈએ, પરંતુ એ આ રેડ્ડી પરિવાર જે છે, ખ્રિસ્તી પરિવાર છે, એમના જ સગાને એમણે ત્યાં આગળ, એમના અંકલને જ એમણે ત્યાં આગળ ચેરમેન તરીકે, તિરુપતિ તિરુમલા દેવસ્થાનમના ચેરમેન તરીકે મૂક્યા હતા. એ વાત પણ આ તબક્કે ઉલ્લેખવા જેવી છે. આ મુખ્યમંત્રી જ્યારે આ નિવેદન કરે છે એટલે એમણે તપાસ કરી હશે અને એનો જવાબ જગનમોહન રેડ્ડી શું આપે છે એની આપણને પ્રતીક્ષા રહેશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને ભારતમાં ભારતની જે સંસ્કૃતિ છે એ અહિંસાની, સદભાવની અને પ્રેમની છે, એ સંદેશ આપણે બધે પહોંચાડવો જોઈએ. હિંસાને આ દેશમાં સ્થાન નથી અને એ પછી રાજનેતાનું હોય કે બીજા કોઈની હિંસાથી કોઈને મારી નાખવાનું હોય. તમને તો ખબર છે કે હવે બીફ ખાવાને માટે, બીફ ખાવાના બહાને કોઈ હિન્દુની પણ હત્યા હમણાં કરવામાં આવી. આવી વાતો એ આ દેશને શોભતી નથી. આજે આટલી વાત. તમને એક વિનંતી જરૂર કરું કે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશ અને વિદેશમાં વસતા ગુજરાતીઓને જરૂર જણાવશો, મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.